નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું એક અલગ નાસ્તો. જો ઘરમાં આપણે લોટ વધારે બંધાઈ ગયો હોય અને રોટલી આપણે વધારે પડી ગઈ હોય અને લોટ આપણે મૂકી દઈએ, તો એ લોટનો આપણે ઉપયોગ કરી અને આજે એક નવો નાસ્તો બનાવીશું. તો મારી પાસે આટલો લોટ રોટલી કરતાં વધ્યો છે, તો આપણે આ લોટમાંથી એક નવો નાસ્તો બનાવીશું. તો એના માટે મેં એક બટાકું લીધું છે, એને આપણે ધોઈ અને સારી રીતે છીણી લેવાનું છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને પણ આપણે લાંબી લાંબી પતલી કટિંગ કરી લઈશું. મિત્રો, આપણે બટાકાને એકદમ સારી રીતે છીણી લીધા છે. ડુંગળીને પણ આપણે પતલી પતલી કટિંગ કરી લીધી છે. આને કપડા ઉપર મૂકી અને આનું વધારાનું પાણી હોય એ બધું કપડામાં કપડા વડે લૂછી દેવાનું. અને બટાકાને આપણે એવું જ કરીશું, કપડા ઉપર રાખી અને એનું વધારાનું પાણી જે હોય એ બધું આપણે કપડા વડે લૂછી અને પછી બટાકાને આ રીતે ડુંગળીની જેમ એકદમ છૂટા કરી દેવાના છે, જેથી કરીને આમાં રહેલું બધું પાણી કપડામાં શોષાઈ જાય. મિત્રો, આપણે બટાકામાંથી સારું એવું આપણું પાણી બધું નીકળી ગયું છે અને આપણી બટાકાની છીણ એકદમ આ રીતે છૂટી પડી ગઈ છે. આને આપણે ડુંગળીમાં એડ કરી દઈશું. ડુંગળી સાથે એડ કરી દઈશું, જેથી હવે આની અંદર વધારાનું પાણી છૂટશે નહીં. જે પાણી હતું એ આપણા જે સાફ કપડું લીધું છે એની અંદર ખાસું એવું પાણી આપણું બટેકામાંથી નીકળી ગયું છે. એટલે આપણને હવે રોટલી સાથે અને વણવામાં પણ વાંધો નહીં આવે. મિત્રો, આપણા બટેકા અને ડુંગળીમાંથી એકદમ પાણી આપણે કપડાં વડે કાઢી લીધું છે. હવે આમાં આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ તો આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું ચમચી જેટલી. એમાં આપણે ઓરેગાનો એડ કરીશું થોડો, અડધી ચમચી જેટલો. એમાં આપણે બ્લેક સોલ્ટ એડ કરીશું ટેસ્ટ મુજબ. એમાં આપણે થોડું ધાણા જીરું લઈશું. ગરમ મસાલો આપણે એડ કરીશું એમાં, અને થોડું આપણે લાલ મરચું એડ કરીશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હાથની મદદથી આપણે આને મિક્સ કરી દઈશું. જો તમને મસાલા ઓછા વધારે પડતા ઓછા પડતા લાગે તો તમે આમાં એડ કરી શકો છો. તો મિત્રો, આપણા બટાકા અને ડુંગળી સાથે મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે જે લોટ આપણો વધેલો છે એમાંથી આપણે મીડિયમ સાઈઝની રોટલી બનાવી દઈશું. આપણે રોટલીને વણી લઈશું. ત્યારબાદ આની પર આપણે બનાવેલા મિશ્રણને આપણે આના ઉપર પાથરવાનું છે. રોટલીને આપણે મીડિયમ જ વણીશું. ઉપર આપણે થોડું રેડ ચીલી સોસ એડ કરી દઈશું. આ રીતે આપણે ચમચી અથવા તો હાથની મદદથી આખી રોટલીમાં આપણે ફેલાવી દઈશું. ત્યારબાદ બનાવેલા આપણે મિશ્રણને આની અંદર પાથરી દઈશું.
મિત્રો, આ પ્રોસેસ કરીએ એ પહેલાં આપણે આને બોઇલ કરવાનું છે, એટલે આપણે પાણી મૂકી દેવાનું છે. વરાળે આને બાફવાનું છે. તો આપણે સ્ટીમ સ્ટીમ કુકર આપણે મૂકી દેવાનું છે, એટલે આ પ્રોસેસ થાય ત્યાં સુધી આપણું પાણી પણ સારી રીતે ગરમ થઈ જાય. હવે આને આ રીતે આપણે તૈયાર કરી દઈશું અને આપણું પાણી ગરમ થઈ ગયું છે અને વરાળ આવવાની ચાલુ થાય એટલે આપણે આ રોલને એમાં થાળી ઉપર એડ કરી અને આને સારી રીતે આપણે સ્ટીમ થવા દઈશું. મિત્રો, આપણું પાણી ગરમ થઈ ગયું છે અને થાળી ઉપર આપણે થોડું તેલ પણ લગાવી દીધું છે. હવે આ રીતે આપણે રોલને તૈયાર કરીને આમાં સ્ટીમ કરવા મૂકીશું. આ રીતે આપણા આપણો જેટલો લોટ વધ્યો હોય એ લોટની આપણે આ રીતે રોટલી વણી, એની અંદર આ બટાકા અને ડુંગળીનું આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એને પાથરી અને આ રીતે આપણે બધા જ રોલ બનાવી અને આના આને સ્ટીમ કરી લઈશું. મિત્રો, આને આપણે હવે બહાર લઈ લઈશું. આપણા આને આપણે ઠંડા થવા દઈ અને પછી આને આપણે કટ કરી અને ફ્રાય કરવાના છે. તો પહેલાં તો આને બહાર લઈ લઈશું. મિત્રો, આપણે આને કટિંગ કરી કરવાના છીએ, પણ પહેલાં આને આપણે થોડા ઠંડા થવા દઈશું, કારણ કે બહુ જ ગરમ છે એટલે આપણને કટ કરતા ફાવશે નહીં. થોડી વાર માટે આને ઠંડા થવા દઈશું, પછી એને સમોસાની શેપમાં આપણે કટ કરી દઈશું. મિત્રો, આપણા આ ઠંડુ થઈ ગયું છે. હવે આસાનીથી આપણે આને પડી શકીએ છીએ. તો હવે આને આપણે કટ કરીશું. તો સૌપ્રથમ આપણે એક રોલ લઈશું. આને તમે રોલની જેમ પણ વણી શકો છો અને એને પટ્ટીની જેમ પણ વણી શકો છો. આપણે પટ્ટીની જેમ આપણે આને વણ્યા છે, એટલે આમાંથી આપણે આ રીતનો શેપ આપી અને આને આપણે ફ્રાય કરવાના છીએ. તમે તમારું મનપસંદ શેપ આપી અને આને ફ્રાય કરી શકો છો.
હવે આપણે આને ફ્રાય કરી દઈશું. તો મિત્રો, આપણા સમોસા કટ કરી નાખ્યા છે સમોસાના શેપમાં. હવે આપણે એક સ્લરી બનાવી દઈશું, એને ડીપ કરી અને આપણે ફ્રાય કરવાના છે. તો એના માટે આપણે એક ચમચી આપણી કોર્નફ્લોર લઈશું અને એમાં આપણે ઘઉંનો લોટ લઈશું અને એમાં પાણી એડ કરી, થોડું થોડું પાણી એડ કરી અને આનું પતલું સ્લરી બનાવી દઈશું, જેથી કરીને આપણે સમોસાને ફ્રાય કરીએ તો એમાંથી મિશ્રણ છૂટું ના પડી જાય અને આપણા સમોસા ફાટી ના જાય. આને તમે રોલ રોલની જેમ પણ ખાઈ શકો છો અને એને સમોસાની જેમ શેપ આપી અને ફ્રાય કરી શકો છો. તો આપણી સ્લરી રેડી થઈ ગઈ છે મિત્રો. હવે આપણે આમાં ડીપ કરી અને સમોસાને ફ્રાય કરવાની શરૂઆત કરીશું. એ પહેલાં આપણે ગેસ ઉપર તેલને ગરમ કરવા મૂકી દઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે આમાં સ્લરીમાં આપણે સમોસાને ડીપ કરી અને ફ્રાય કરી દઈશું આ રીતે. હવે આને આપણે ફ્રાય કરી દઈશું. આ રીતે આપણે બધા જ સમોસાને મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરવાના છે. આમાં તમારે મેદાના લોટનો પણ ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. મીડિયમ ગેસ ઉપર આપણે એને કલર ચેન્જ થાય એ રીતે આપણે ફ્રાય કરીશું. આપણે આને થોડા ક્રિસ્પી થવા દઈશું. મિત્રો, આને આપણે હવે પલટાવી દઈશું.
આપણે મીડિયમ ગેસ ઉપર જ આને ફ્રાય કરીશું, જેથી કરીને ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી થઈ જાય. આ રીતે આપણે બધા જ સમોસાને તળી લઈશું. તો મિત્રો, રેડી છે આપણો ત્રણ જ રોટલીના લોટમાંથી બનાવેલો ઝટપટ નાસ્તો. તો મિત્રો, મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.